વડોદરા શહેરમાં કાળા પાણીનો કાળો કકળાટ જોવા મળી રહ્યો છે. ઉનાળાની શરૂઆત સાથે ગંદુ પીવાનું પાણી મળતા મહિલાઓ રોષે ભરાઈ હતી. વડોદરા શહેરમાં કાળા પાણીનો કાળો કકળાટ જોવા મળી રહ્યો છે. ઉનાળાની શરૂઆત સાથે જ ગંદુ પીવાનું પાણી મળતા મહિલાઓ રોષે ભરાઈ હતી. હજી તો ગરમીની શરૂઆત જ થઈ છે ત્યાં વડોદરા શહેરમાં કોર્પોરેશનના પાપે વડોદરાના ચોપન ક્વાર્ટર કિશનવાડીના રહીશો પાણી માટે વલખા મારી રહ્યા છે. ત્યારે આજ રોજ સ્થાનિકોએ કોર્પોરેશનની હાય હાય બોલાવી વિરોધ કરાયો હતો. આ વિસ્તારમાં છેલ્લા બે મહિનાથી કાળું અને દુર્ગંધયુક્ત પાણી આવી રહ્યું છે અને કોર્પોરેશન દ્વારા ખાલી સેમ્પલ લઈ જવામાં આવે છે અને ગરીબ લોકોને ગોળ ગોળ ફેરવવામાં આવે છે તેવા આક્ષેપો કરાયા છે.
આ એક મહિના જેવું થયું ભાઈ, આવું ગંદુ જ પાણી આયા કરે છે. અને કેટલા તો ચોમાસામાં પણ આવે છે, પણ ચોમાસામાં તો સમજ્યા કે ગંદુ, પણ અત્યારે કઈ ચોમાસું છે તોય આવું પાણી આયા કરે છે. અને આવે એટલે નરક જેવું પાણી, છોકરાએ માંદા થઈ જાય છે એવું પાણી આવે છે. હવે એના માટે અમારે શું કરવાનું? જગનું પીવડાવીએ છે તો છોકરા માંદા થઈ જાય, ગળા પકડાય છે નાના મોટા બધાને. આ કિશનવાડી યોગીનગર ગોપાલધામ સોસાયટી પાંચ નંબર વોર્ડમાં કરી છે. ઓનલાઈન બી નાખી છે, પણ ઓનલાઈનવાળા કંઈક જોતા કોર્પોરેશન તો છે ને, આપણે વેરા ના ભર્યા હોય ને તો તૈયારીમાં સીલ મારવા આવી જાય. અત્યારે એમનો અને અત્યારે અમે કશું કરીએ છીએ તો જોવાય નથી આવતા કે તમે આવું પાણી પીશો ભાઈ, તમે ઓફિસમાં બેહો છો, અમારે તો લોકોની મજૂરી કરીને કામ કરીને આવું પાણી પીવાનું તો કેવી રીતે રહેવાય?
એક મહિનાથી પાણી આવું જ આવે છે અને આ વારંવાર આ તકલીફ છે બધાને પાણી લીધે. હા, કીધું મેં. આ આટલો વિસ્તાર, એ આટલો વિસ્તાર આવી જ ગયો ને યાર, કેમ કે આ તકલીફ તો એક વર્ષથી વેઠીએ છે, હવે થોડી તકલીફ હોય. અને નાના નાના છોકરાઓ બીમાર થાય છે અમારા, અને કોઈ જોવા નહીં આવતું, બધા ખાલી રૂપિયા કમાય છે. અને વોટિંગ જોઈતી હોય ને તો બધા વહેલા વહેલા પગે લાગીને આવશે અહીંયા આગળ કે અમને વોટ આપો, અમે આવીએ છીએ, તો પછી તો કોઈ જોવા જ ના આવે અહીંયા આગળ. અહીંયા આગળ ખાસા બધા મકાન હશે, આખી સોસાયટી આ મકાન હોય એવું તો ગણાય ના સાહેબ, બરાબર છે? એ તો બધાને બધો ફોન કરીએ છીએ પણ કોઈ જોવા નહીં આવતું. હા આવીએ છીએ એવું કહીને ફોન મૂકી દે, પછી તો આવી રહ્યા એ લોકો. ખાલી એમને વોટ જોઈતો હોય ને તો અહીંયા આગળ હાજર થઈ જશે, આપો પગે લાગશે, આપો અમને, તારે આપવા જવાનું અમારે એમને.
શું માંગ છે તમારી?
અમને તો પાણીની આ લાઈન નવી નાખી આપો, બસ એ જ માંગ છે, હવે બીજી કોઈ માંગ નહીં. નવી લાઈન કરી આપો અમને. અને આ તો બહુ વર્ષો જૂની છે, અમારો જલમ પણ નહોતો તાર પહેલાંની લાઈન છે. આજે હું પાંત્રીસ વર્ષની થયેલી છું.
બહુ ટાઈમ થયો, આ મહિનો ઉપર થઈ ગયો. કમ્પ્લેન તો કારના નોંધાયા છે, પણ કોઈ ધ્યાન નહીં આપતું, કોઈ આવતું બી નહીં, જોવા બી નહીં.
કઈ સોસાયટી છે?
દેવરાજ સોસાયટી. હા, કમ્પ્લેન કેટલી વખતે કરી છે.
તો નથી આવતા એ લોકો?
ના, કોઈ નહીં આવ્યું. પાણી ચોખ્ખું આવે ને વહેલું પાણી આવે, કલાક બે કલાક, અડધો કલાક પાણી નહીં આવતું ને એટલું ગંદ વાસ આવે છે કે વાત ના.